એટલે આમાં ભાઈબંધ દેખાતો નહીં હોય તો કઈ ને આ હું થયું? ઓ ભાઈબંધ, ઓ ભાઈબંધ.
ઓ કાકાજી, બે બે ચમ અચાનક આવવા પડી?
હા, આમાં ભાઈબંધનો ખાટલો વેલ્ડિંગ કરાવવા આવ્યા હતા, તમારા ઘર આવ્યા તો તમે આયા.
હમ
હમ.
બે હું પાણી લઈને આવું.
હા.
શું છે કરવાની શાંતિ?
હવ, શાંતિ જ છે મારે તો. તમારે કેવું?
હમ ટમાટર શાંતિ છે. ખાતું જબ્બર વરસાદ આવ્યો તો
અમારે પેલા બાજુ ભેમજી રહેતા હતા, એવાનો પત્ર ઉડી ગયો.
પેલા ભેમજી દો.
ઓવ.
હું આવી તો ને એટલે તમારા ગામમાં તો તમે નતા ને તે પેલા ભેમજી દાદા હા ના તે ચા મેં લેતી મને.
હા, એટલે આ તમારી કોઈક વાત મળી, ભેંસ લાયા નવી?
ઓ, તમે કોને કીધું?
એ તો રસ્તામાં લાલજી જતા હતા, યુવાને કીધું તું.
હમ રાજુ બાર ગયા.
ઓય, બાર જતા કેટલામાં ભરી?
એસી હજાર.
હમ દૂધ કેટલું દૂધ આલે?
દસ લીટર.
હા, એટલું બધું?
તાર ટાઈમ ટાઈમ ધોવા દે.
હા, એટલું જબ્બર ભેંસે છે તને તો.
તાર
વીઆઈપી ભેંસ હોય તો.
તાર આપણી બે એટલે ઈ
હમ.
હેલા તાર હું ચા મેલીને આવું.
ના ના, નહીં મેલી બેહો ના.
ના મેળી પણ.
હારું.
એટલે હારું દૂધે નહીં જોઈ પડશે. કાકાજી બે જમું બે જોઈને આવું.
અલ્યા, તમે તો ગોડા હતા, ભેંસ દોવા જવાય?
આપણી આપણી ભાઈ એટલે વીઆઈપી ટાઈમ ટાઈમ દૂધ આપે.
હારું, તને આવો દોઈ.
એ
અલ્યા, પેલા તો વીઆઈપી ભેંસ. અલ્યા, આપણે બે જોવા જઈએ. અલ્યા, ત્રણ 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 દોવા દોવા જતી છે.
ના દો તો તબલી છે તાન તો.
લેવા તને આપણે બે જોવા જઈએ.
આવ.
ઓ કરવાજી, હું કુસુ કુસુ કરો? આમાં ભેંસ જોવા.
આયા.
મારું જબ્બર ભેંસ છે.
હા, તને જોતા આવીએ.
લે શેરી ના જઈ લ્યા.
જો કરવાજી આલી ભેંસ.
સારી દેખાય આમ, દૂધ તો સારું આવતું હશે.
હા, આ તો દસ લીટર દૂધ આલો તમને લાગડી.
હમ. દોવા તા ને જલ્દી હેરો.
અલા ગટુજી, જોજો પાટના મેલ.
ના મેલા, મારી ઓછી આ તો એક ટાઈમે નહીં આપતી.
શું થયું ગટુજી, ચમ દોવાની હાલતી ભેંસ?
મારી ઓછી આ તો એક ટાઈમે દવાડી આપતી. હવે પેલા ગેડુજી તો આમાં ચિત્ર ગયા. હવે તમે આપણે તો ભેંસ દવાની આપતી, બેહીને વાતો કરીએ.
હા, હેડો તા.
એ હે.
એ આ ગટુજી, તમે તેમ કહેતા હતા આમાં વીઆઈપી ભેંસ દસ લીટર દૂધ આલે ને બધું, આ તો ફેંકું નીકળી છે ભેંસ.
પેલા ભાઈ ક્યાં હતા?
એ ભાઈ તો ફેંકું હોય તો એ તમે ફેંકું જ બની જાય. તમારે તો એસી હજાર થયા ને પોને. એટલે આ તમે તો ગોડા હો, એવી ભેંસ લેવાતી હશે ત્રણ ટાઈમ દૂધ આલે? એના કરતા તો માર સારું, બે ટાઈમ દૂધ આવે તો સાત લીટર આલે હે. તમારે શું દલાલી હતો આ ભેંસ આલનારો?
લાલજી પેલા.
એ લાલજી તો ફેંકું હી, તમારે ફોહલાઈ ગયા.
હમ.
હા, શું આ ભેંસના ઘર ધણીનું ઘર જોયું હો?
હોવા.
તો આપણે જવું હો?
હતા.
ચાલો તા. શું ગટુજી, આ હા હા ઉલ્લુ બની ગયો હો.
ક્યાં છે? મને ખબર નથી એક ઈવન હું થાપા.
હમ.
ખાજો.
ગટુજી, ગટુજી, ઉઠો.
આ જાદુજી, આ ભેંસ એટલે તમારી.
ચમ પાછી લાયા? લાવો લાવો.
ત્રણ ટાઈમ દૂધ તો એક ટાઈમ નહીં આપતી.
લે હું બેહો બેહો બેહો. અ, ચમ ગટુજી ભ્યા પાહી લાયા?
તારા ટાઈમ તો તારા ભેંસ તો ત્રણ ટાઈમ દૂધ છું, એક ટાઈમ નહીં આપતી.
લે હું તમને દોતા આવડતી નહીં બધું આલે.
હું દોતાની આવતી, કેટલી કોશિશ કરી તો એવું પાછું મેળે.
આ કોણ હન?
આ મારા ભાઈ બંધ.
તમે લોકોને ડફો બનાવ જ કરો છો ને, તમે કેટલા ડફો બનાવ્યો છો?
અરે ચોય ડફોને બનાવતા તમારા ભાઈબંધ ગટુજીને ખબર નહીં પડતી. એ તો તો ઈવન ચો દોતા આવડે હે ઈવન?
આ બધું ખબર પડે તો આવડે જ છે ને. એ તો તમે ભેંસ એ કરતી પછી ચોઈ જોઈ શકો.
કશું ના આવડે. મારી બે તો હારી હે.
તમે તો બધા છેતરા. હા, ગેડા પૈસા લાય.
ઓ ગટુ બંધ થઈ ગયા, તેરે નામ કા કુત્તા પાલુ.
લાય.
એ ગેડા, મારા ડાયરેક્ટ ખોપરી દે, ડુગરી ના પડે તો ડાગ મારું છે ગટુજી વાત.
એટલે તમારું નામ હું?
કરવાજી.
લે કરવાજી, જો ને યાર, આ તું તારી પણ ડાયલોગ પર આવી જાય, પછી હું એસી હજાર બેસી હજાર નહીં આલું, પણ આવું કીધું.
બંધ થો ને યાર.
હા, તો એને ચાલો ડાયલોગ બોલે.
તમે તારે બેહો હતા એ તો બોલો.
અલ્યા કરવાજી, મારી વાત સાંભળો, હું કશું કીધી ઈવન ઈવને મને શું કીધી?
ના.
પેલા ગેડું કીધી, એટલે હું ના કહું ગટુ.
એટલે કરવાજી, હવે બેના વચ્ચે ના પડશો, નકર આપણે બેન હલવા દેશી ને એના બહાર નીકળી જશે ને આપણે તો પારકા ગામમાં આવે ને આપણે બેન તો મારશી.
સાચી વાત હે.
નકર આ ના આપણી તો આબરી છે.
હમ.
એટલે કરવાજી, આપણે પતાવી દઈએ, નકર મોટી મેટર છે.
સાચી વાત હે.
લે કરવાજી, આ તો હું તમારી લાલજીની બેની શરમ રાખું, નકર આ ગટુ આ ગટુ તો હું હાલ મારું, હાલ થાપાવું.
શાંતિ, આપણે આ બધું પતાવી દઈએ, બધું નહીં કરવું બહુ લાંબુ.
હા હા, આ તો હું તમારી પેલા લાલજીની શરમ રાખું.
પણ તમે આવી ભેંસ ચમ આલી એ મને સમજણ ના પડી.
એટલે હું ચોય છે તો નહીં, આ તો તમારા ભાઈબંધને દોતો બોતા આવડતું નહીં.
તો બીજી વાત, અમારે તો એક વખત આવ્યા હતા ને, હું નવી ભેંસ લાવ્યો હતો ને, તે રહ્યા ભેંસે પાટું માર્યું હતું ને, તારના બીવાઈ જાય ને એટલે આવું કરે.
હમ.
હું તો મહેમાન ગતિ જાય તો પણ હા નહીં, ઈવન ગામમાં ઈવન ઘર જોયું છે, મેં કીધું જતા આવું એમ ઘેર ચા બા પીને આવું.
ઓ ઓ ઓ, તો ભેંસથી બહુ બીક લાગે. કાલે મારા ભેંસ લઈ જતા હતા ને તો એ બી બીવાતા હતા.
હા, એટલે ને આપણે શાંતિ આ બધું પતાવી દઈએ અને તમે પૈસા લો, મારે ઘેર જવું હોય બા, બહુ મોડું થાય એટલે.
હા, પૈસા તો કાલના ખીચામાં જ છે, લ્યો. એમને એમ હું ગણી લ્યો.
હમ. બરોબર એટલા જ છે. તો તમારા પૈસા એંસી હજાર.
હમ હવે હવે છે તો ના.
એટલે આ ગટુ બંધ ને, નકર બી હાલ જ મારે. તું તું વાઘો ને પણ બકરી થઈને જાય, શું કીધી?
હા, જવા દો ને હવે, હેડો આપણે જવું.
બહુ બોલવા ના.
હવે જવા દો, હેડો આપણે જઈએ હવે.
એટલે જાને હમણાં હમણાં તું જોન કરવા જી, નકર મારે હોવા.
શું કહો હવે તમે તાન?
હવે તમારે તો ગેસ લેવા નહીં આવું.
આવતો નહીં તો તું ઉપર નહીં યાર.
સારું, હવે હેડો ને. સારું, હેડો ને.
એટલે ઉપર ના નેકળ કરવાજી તું અને પેલો સમજાવજે, નકર પછી કોક દાડ મળશે ને તો મારે.
સારું, હેડો હેડો. સારું, તને આવજો. હા. સારું હવે હેડો.
એ ગેડા, હવે ક્ષેત્ર તો ના.
એટલે તું જા ને યાર, મને યાર લઈ જો ને યાર.
અરે તું તાન હેડ ના તું હેડ ના.
હવ કરવાજી, આવજે તાર મહેમાન.
સારું તાન.
આવજે આવજે.
હવે ક્ષેત્ર તો ના.
એટલે જા ને યાર તું હમણાં, નકર હમણાં તો હાલ મારે લે.
એ હોટી પાકી છે, એ હોટી પાક.
અરે માર ખાવો, આ તો પારકું ગામ હતું.
સાચી વાત, આ તો પાટું ગમ આપણને તો મારો તમારે તો મગજ જ નહીં.
અરે, પેલા જ્ઞાન બહુ બોલતો હતો.
તમારે તો મને તો મગજ જ નહીં.
એ તો બોલ્યા કરે લે, તો આપણે તો
બોલ્યા કરો.
ત્યાં જ્ઞાન હું તો હમણાં મારો ત્યાં તમે રોક્યું એટલે.
એ આ પારકું ગમ લે, આપણો મારે લે એટલે નહીં. હા ગટુજી, તાન તમે હસી તો ઘેર જતા રહો, અમે તાના બાર બાર ઘેર જતા રહીએ.
આજે તા.
સારું, આવજો. શેર
શેર અને સબસ્ક્રાઇબ
અને
અને સબસ્ક્રાઈબ
કરજો. જય
સબસ્ક્રાઇબ કરો.
જય માતા.
માતાજી.
જય માતાજી.